હાલ ગરમીમાં તાપમાન તમામ રેકોર્ડ તોડી રહ્યું છે. પાકા મકાનમાં રહેવું ખૂબ જ મુશ્કેલ છે. સિમેન્ટ કોન્ક્રીટના મકાનોમાં એસી વગર રહેવું આકરું બની રહ્યું છે. એવા સમયે વલસાડના ઉમરગામના કનાડુમાં દેસાઈ પરિવારે ગાયના છાણનો ઉપયોગ કરી અને બનાવેલું કાચું પરંપરાગત ઘર અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દેસાઈ પરિવાર દ્વારા પહેલાના જમાનાની જેમ ગાયના છાણમાં અને દિવાલો પર લીપણ કરીને નહીં, પરંતુ તેને આધુનિક સ્પર્શ આપી ગાયના છાણમાંથી જ ઈંટો દ્વારા પરંપરાગત ઘર બનાવવામાં આવ્યું છે. ઘર બનાવવા માટે વડોદરાથી સામાન્ય માટીની સરખામણીમાં ડબલ રૂપિયા ખર્ચીને ગાયના છાણની ઈંટો લાવવામાં આવી હતી. મોટી વાત એ છે કે મોટું ઘર હોવા છતાંય ઘરમાં એસી લગાવી નથી અને ગાયના છાણમાંથી ઘર બનાવ્યું હોવાથી ઘરના અંદરનું તાપમાન પણ ઓછું રહે છે. આથી એસીની જરૂર પણ નથી પડતી.
આખું ઘરમાં આ ઘરની ઈંટો અમે ગોબર અને માટીમાંથી બનાવવામાં આવી છે. એના જોઈન્ટ્સ ચૂનો એટલે લાઈમ જે આપણે કહીએ એનાથી ભરવામાં આવેલા છે. આમાં સિમેન્ટ નથી વાપરેલી જોઈન્ટ ભરવા. અને જ્યારે આને લીધે એક આ ઈંટો ઇન્સ્યુલેશનનું કામ કરે છે, ઇન્સ્યુલેટરનું. ઇન્સ્યુલેટર એટલે તમે બહાર જો ગરમી હોય તો અમને ઘરની અંદર ઠંડક લાગે છે, બહાર વધારે ઠંડી હોય તો ઘરની અંદર ગરમાટો રહે છે. એટલે આ એનું એક ખાસિયત છે. આ ઈંટો સળગાવીને કે એ રીતે પોલ્યુશન વધારીને નથી કરવામાં પકાવવામાં આવતી. આને ડ્રાય ઈંટોને તડકામાં જ સૂકવીને બનાવવામાં આવે છે. પેઇન્ટ અને પ્લાસ્ટર બી ગૌમૂત્ર અને ગોબરનાથી બનાવવામાં આવ્યું છે.
સંસ્કાર આગળ લઈ જાય એટલા પૂરતું અમે આ એક અમારો વડલો અને અમે આ ઘર બનાવ્યું.
ખાસિયત શું છે એની?
ઘરનું ખાસિયત ડેફિનેટલી તમને ખ્યાલ હશે કે ઇકો ફ્રેન્ડલી ઘર એટલે ટેમ્પરેચર ડિફરન્સ. સૌથી પહેલું તો આ આખા ગાયના છાણ અને મૂત્ર છાણમાંથી બનાવવામાં આવ્યું છે. એનો અર્થ એ થયો કે આપણે ગૌ માતાને એક તો ગૌ માતાની પ્રોડક્ટ પ્રમોટ થઈ શકે, બીજું કે ટેમ્પરેચર ડિફરન્સ જે આવે કે શિયાળામાં તમે જુઓ તો અહીંયા અમારી વાડી છે તો બહાર ટેમ્પરેચર બહુ લો હોય એટલે ઠંડક હોય, પણ સાયમલ્ટેનિયસલી અંદર ઘરમાં બેસો તો વાર્મ ફીલ થાય. એટલે લગભગ 4થી 5 ડિગ્રીનો ડિફરન્સ તમને શિયાળામાં બહાર ઠંડી અંદર વોર્મ અને ઉનાળામાં સેમ વે બહાર ગરમી અને અંદર ઠંડકની અનુભૂતિ થાય.
ઘણા સમયથી એવું થાય કે વેકેશનમાં બહારગામ ફરવા જતા રહીએ, પણ અહીંયા વડલા પર આવીને જે મજા આવે છે એવી મજા ક્યાંય કરવા નથી મળતું, કારણ કે આ ઘરમાં જે ગાયના છાણનો જે યુઝ થયો છે, ઈંટો, પ્લાસ્ટર, બધી જ વસ્તુઓમાં ગાયના છાણનો યુઝ થયો છે અને એના લીધે અહીંયા એટલી બધી ઠંડક હોય છે કે એસીની પણ જરૂરત નથી પડતી. અને અમદાવાદની ગરમીથી અહીંયા આવીને તો બહુ જ સારું લાગે છે.
તો એક તરફ ઉનાળાની આકરી ગરમી, પરંતુ ગામનો અનુભવ થાય તેવી નવી પેઢીનો પ્રયાસ છે વલસાડમાં.